વીડિયો ઉતારવાનો બહુ શોખ હે હો.
હા, તે હોવો જ જોઈએ ને, પણ અટાણે આધુનિક જમાનામાં આપણી આવ્યા તો બધું, પેલા તો આવું કઈ નહોતું, તે બહુ ગુમાવી નાખ્યું, પણ એ અટાણે તાણો લાભ લે લી.
હેઠું કામ કરવા કામ બેસન.
હા, ના, હું ઈ જ કા હમ ભી કિસી સે કમ નહીં ઈ કહેવાય ને.
આપણે કઈ હાવ ઢોર કે.
હા, એ તો છે જ ને. ઇન્ટેલિજન્ટ સ્ટાફ એવો છે તો આપણી કામ આપણી પછી હારી બધા હારી વરતવું જોઈએ ને. હા, જો આ સ્ટાફ પણ એકદમ ઇન્ટેલિજન્ટ છે બધા. આ અમારે જયવીરની બે મા દીકરે હાવ એટેક કર્યો. ખબર નહીં આમાં ખાતા ખાતા હોય કે ખાતર પાડતા હોય મા દીકરો. જય. હા, અમારે સોનલબેન પણ આવી ગયા, યુટ્યુબર. હે, અમારે યુટ્યુબર વાળા છે સોનલબેન. ગીર ગાય અને અર્જુન ફેશન વાળા અમારા સોનલબેન છે. જો આ અહીં અમારા હાથમાં નતા આવતા, પણ અટાણ્યાથી ભાગે હગે ને. કાલે હાથમાં ન આવ્યા. જો અહીં જમવાની આઈટમ પણ અગણિત હોય. તમે આવવા જોઈએ ને. હા, લેવા જ જોઈએ ને તમને તો. તમે છે તો અમે છે, નકર આ કોણ હમણાં પરીએ કોઈ અડધા ભૂખ્યા રહીએ. જો, હે.
આને નાનકડી મોકલું, હું અહીંયા રહું ને સારું થોડું લાગે પછી એમાં બિસાડી.
આ સાદી રોટી છે, પછી નાન છે. આ તો હોય જ અમારે ખેડૂફાના ગાડા હતા. આમાં પનીરનું શાક છે, આમાં ઊંધિયું છે. પછી દાલ ફ્રાય છે, જીરા રાઈસ છે. સાદું ભોજન તો નહીં હોય લગભગ કંઈ છે. સાદું ભોજન કંઈ નહીં હોય. ઓછા ખાજે, ઓડીકાર આવી છે બહુ વાળા.
આ ચટણી છે બે પ્રકારની. પછી જમવામાં પણ આનંદ આવે એવો કુદરતનો ખોળો છે. બેઠા રહીએ એવું વાતાવરણ છે, બહુ મસ્ત છે. હાલે ને છે કે અંદર બનાવે બધી રસોઈ, ઓલી નાંદની બનાવતા હોય ને એ છે. જો આ જો નાંદ બનતી હોય, મેંદાના લોટની હોય ને. બહુ જ સ્વચ્છતા પણ બહુ જ છે શિયારી કોરા. હા, મેં પણ રસોઈ ઘર છે. નીકળી જાવ. વ્યવસ્થા તો એકદમ છે. પૈસો હોવો જરૂરી છે. પૈસા હોય એટલે બધી સુખ સગવડતા જડે રહીએ. જો કેટલી મસ્ત આયોજન છે, કંઈ ન ઘટે. ઘટે તો માણસ કે ને કે જિંદગી ઘટે જીવવા માટે.
હાલ નીકળ જોવું.
આ પેલા નકશી છે. આ પેલા પેટારાવમાં ચા આવી હતી, અટાણે થોડીક નવી નકશી છે. પેલા હતી પેટારામાં. જો
આ રહી લે લીધી મલહા તારી મેં હાલે. તારી લેવાઈ ગઈ. હા ભાઈ, તો આપણે બે ભેગો ખાઈ લઈએ.
અહીંયા પંજાબી છે બધું, પીઝા ને.
અટાણે તો પીઝાના શોખીન હોય ને બધા, એટલે એ પણ બધી સગવડ છે. આ કોઈને પીઝા ખાવા હોય તો પીઝા, રોટલી ખાવી હોય તો રોટલી, નાંદ ખાવી હોય તો નાંદ, જે તમારે ખાવું હોય. સૂપ પણ છે. આ સૂપ છે. હા, એક નાખી દેજો. Thank you. જા છે ને, આખડી મણી ખાવાનું ના પાડતી હતી કે ઓછું ખાજે, એટલે તું ખાવા આવી ખાતર પાડવા એ કે બોલ મોરથી હે ખા બે મણી એવું લાગે કે હું તમારા ભાઈનું ખાતી હતી, પણ તી કાવા પલુઠો વાર્યો. બીનનું ન ખવાય. એ પાછી ઝીણકી છે હો. હા, હિરકી હે ઝીણકી હે. કોદો તો મેલાય તો તા ગાંઠનું ઓછું ઓછું લેન કોદો મેલી તો કીણે કાંઈ આવે. લે છોકરીઓ જોજો આણો ઉપાડો આ બે બીનું નો. એ કે મણી કે તું ઓછું ખાજે નહીં કે અમી કે કોદા મેલીએ. હે હા, મારી થાળી સાફ હોય, નકર જોવે વચ્ચે પડી. મારે તો નિયમ જ છે કે એક દાણો વધવા જ નહીં દેવાનો, પછી ઘેર હોય કે બહાર હોય. આ ઠેલી નકર પૂછજો ઘેર રોકાણી હતી તારે તો કાં કોઈ દી આવું. હું નથી લેવા ગઈ, પણ હવે એટલી આઈટમ છે તો કાવ કરે. અહીં જો તો પીઝા લેવી માંથી તું ઠીક એ ખાવો ને. હા, એ તો હે ને. હું નથી ખાતી. આખડી એ જ વાત કરીએ, હું નથી ખાતી કોઈ દી, ભાવે જ નહીં. અમારા છોકરા ખાય, બાકી અમે કોઈ દી ન ખાઈએ. એ ભાઈ મામ કરો, હે મામ કરો તો એ સારું છે, રમે હો, વાંધો નથી આવતો, તોફાન નથી કરતો. હા હા, બિસાડા છોકરા ત્યાં ઘરમાં સુખી હોય ને બહારને નીકળે ને દુખી થઈ જાય.
કાં રામપી મોહી લીધું આ ખાવાનું? ખબર પડે, ખા તો ખબર પડે ને. હા. એમાં ગણે કેટલીક આઈટમ મારા ભાઈને બનાવી. હાલો લીલુબેન, આવ્યા તમે? ધીરી ધીરી ખાયજે હો જરાક, હું નાર ન સડે. કેવું લાગે બેન વાતાવરણ? ઓલા ખેતરમાં ન થાકે પાકે ને ખાવા બેઠા હોય એવું લાગે ને. કઈ તમે તહેવારે લીધું બધું એવું હે? એ કે તું ઈ કે હીરી ન ઉતારો ને મારો ને તો ઉતારતી ઈ કે. એ તો ગરમ ગરમ લે લેવાય. હા, ખાઈ લ્યો માં, ગરમ ગરમ છે તો ખાઈ લ્યો. હા, હે ના પછી નહીં ખવાય. ઊભી રહેતા રિહામણી, એ રિહામણી. આવે ને સીધી જોવે એટલે એટેક કર્યો હતી. આગળ જ વ્યૂ આવો ને જે.
જીની જાય ની થાય કે એક દી છે. હા, હાલો હાલો, વાંધો નહીં ભાઈ, સેવા કરો ભાઈઓની.